So good morning મિત્રો, જય સિયારામ. સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. ને મિત્રો, આજે હજી જો હમણાં વરસાદ જેવું વાતાવરણ છે, બરાબર? વરસાદ હજી આવીને ગયો જ છે, એટલે મેં કીધું લાય આજે હું ઘરે છું તો વિડીયો ચાલુ કરી નાખું. અને મિત્રો, હું તમને એક વસ્તુ દેખાડવા માગું છું, આપણા બેનની મહેનત જે હું અત્યારે હું જોઉં છું ને, આપણે પહેલાં વિડીયો બનાવો તમને ખબર હોય તો એને વૃક્ષ વાવ્યા હતા અને છોડ વાવ્યા હતા અને એ બધાનો વિડીયો મેં આપણે ઉતાર્યો હતો. અને અત્યારે મોટા થઈ ગયા છે ને, એક નંબર નજારો આવે મિત્રો. હું તમને બતાવું, જોઈ લ્યો. હા મિત્રો, આપણા બેનની મહેનત છે આ બધાય. અને મિત્રો, ખાલી આટલું જ નહીં, હજી ખાલી આ આગળની સાઈડ જ નથી છે, આપણું મંદિર છે, ખાલી આગળની સાઈડ જ નહીં, બરાબર? પણ જો આ સાઈડ રહી ને, આ સાઈડ, એ સાઈડે એને વાવેલા છે. એ સાઈડ હજી છે ને મિત્રો, એ સાઈડ હજી ફૂલ આવ્યા નથી, પણ જો થોડા ઘણા આવ્યા છે. આ સાઈડ જે એક આ છે, એક આ છે, એક આ છે ને એક આ છે. આ ચાર એને આ બાજુ હોતી વાવેલા છે. એટલે હજી અહીંથી જો સીન કેવો મસ્તીનો, હજી જો અહીંથી હજી એકાદ બે અહીંથી આમ ફૂલ વાવી દઈએ ને, એટલે આ નજારો એક નંબર આવે આપણા મંદિરનો મિત્રો. અને બીજું કે આજે છે મિત્રો ગણેશ ચતુર્થી. આજે ગણપતિ બાપા આપણા જગ્યામાં ગણપતિ બાપા આવવાના છે મિત્રો. અને ક્યાં આવવાના, કેના ઘરે આવવાના છે એ હું તમને જણાવું તો, જો આ ડેલી ખુલી છે ને, એના ઘરે ગણપતિ બાપા આવવાના છે મિત્રો. એટલે એના ઘરે આવે એટલે આપણું જ ઘર છે, અંદર આપણા જ ઘરે ગણપતિ બાપા આવવાના છે મિત્રો. હું તમને એક વાત કહું, જો આ ભાઈ રહ્યા ને, જો આ ભાઈ, આ ભાઈ તમને દેખાય ને, આ ભાઈએ મને એક વસ્તુ કે મોઢું અંતાડે છે. એ મને એમ કહેતો હતો કે બુધવારે આપણે ક્યાંક જવાના છીએ મિત્રો, પણ હવે જો મોઢું હું કામ એને અંતાડે, આમ જો આડો હોય અને કા હે, એ મને એમ કહેતો હતો કે બુધવારે જવાના છીએ, પણ ક્યાંય ન ગયા. બોલો, અહીંયા બેઠો છે અત્યારે, વરસાદ ચાલુ છે, જેવા તેવા છાંટા આવે છે, અત્યારે રહી ગયો છે. આ બાજુ અંધારેલો છે. હા, કમ here. જો અત્યારે પાછો બોલાવે મિત્રો. એ એના શું કહેવાય, શું કહેવાય, ઓલી ઓલી બોયલો તો એની ઉપર કાયમ નો રહ્યો એમ. તો મિત્રો કાયમ જ તું અહીંયા જ હોય, અહીંયા જ બેઠો કાયમ.
કાયમ જ હોય, હું કાયમ રોજ અહીંયા જ બેઠો હોય, કાયમ અહીંયા જ બેઠો હોય.
તો આવું હે મિત્રો, આપણે ક્યાં જવાના હતા?
This is my daughter Palu.
Cute cute daughter પરું પલું.
ને ક્યુટ ક્યુટડું છે, ક્યુટ ક્યુટ.
હા, દાંત ને કાઢે વેખલું તેમાં.
તો
તો મિત્રો કેમ છો બધા મજામાં?
અને આપણે ક્યાં જવાના હતા?
આપણે હમણાં ગોંડલ. આ વરસાદ આવે છે, વરસાદના કારણે અમે ક્યાંય નથી ગયા, બાકી જવું છે અમારે ગોંડલ.
ના ના મિત્રો, હાવ ખોટો હોય એ ક્યાંક કહેતો તો જવાનું.
ક્યાંક એટલે ગોંડલ લે
ના, ગોંડલ નતું જવાનું, કે બીજે જવાનું હતું.
થોડા આવે ખપ ખપ.
ગોંડલ નતું જવાનું, ક્યાં જાવ?
અમે જવાના છીએ ગોંડલ, પણ આ વરસાદ છે ને આવે છે.
હમણાં એને ઘચકાયો મિત્રો. કહું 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 હું હું થયું તું કહી દઉં.
હા હા
જો મિત્રો, અમે આમાં બેઠા હતા, જો આ બાકડી રહી ને, જો આ બાકડી ને, આ અમારા ઘરની બાકડી, એ ત્યાં જો ચકલા કેવો મસ્તીના અત્યારે ચણે છે. ત્યાં અમે ફોન આવી ગયો,
હા
અમે બેઠા હતા મિત્રો, અને આ ભાઈ ત્યાં હતા.
હાલો,
અને અંદરથી ઘરથી જો અત્યારે જો પોતું બહાર આવે ને, પોતું ત્યાંથી બહાર આવ્યું હરવે હરવે, અને પછી જે ઘચકાયો હોય, ઓહો હો હો હો, વાત ના પૂછો.
ઘરે આવો રોડ ઉપર. કોણ કોણ આવો?
મિત્રો કઈ આપણે હવે આવી ગયા એ જ્યાં ગણપતિ બાપાનું સ્થાપન થવાનું છે એ ઘરમાં, બરાબર છે. અને સ્થાપનનું તમને કંઈક દેખાડો તો અત્યારે ડેકોરેશન કરેલું છે, આપણા બેન ડેકોર ડેકોરેશન કરે છે આવડા. આગી ભાગતી હતી બોલ, તું આગી હું કેમ ભાગસ?
ક્યાં આગે ભાગી લીધું આવે લે.
જો મિત્રો, આ રીતનું કંઈક ડેકોરેશન છે, હોમમેડ ડેકોરેશન હો. જો આ રીતનું છે ને આ બધું અહીંયા બધી એની સાધન ને સામગ્રી પડી છે મિત્રો. અને આ કોથરામાં રખાય.
કોથરામાં નથી ઈ પણ ત્યાં એવડી બે કોથરી તો મળી જાય ને એ રીતની.
અરે અરે અરે. તો મિત્રો, આની અંદર છે આપણા ગણપતિ બાપા. અત્યારે અનબોક્સિંગ કરવાનું થતું નથી.
હવે જવાનું છે અમારે ગોંડલ. ગોંડલ લેવા જવાનું, એક થેલા જેવું કંઈક લઈ લઈને થોડાક રખડતા હોય, કારણ કે લાઇટ નથી મિત્રો, લાઇટ વગર ઘરે મજા નથી આવતી, એટલે થોડુંક રખડતા આવી. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ગોંડલ. ગોંડલ પહોંચીને આપણે બહુ મોટો ખર્ચો કરી નાખ્યો. ઘરે કીધા વિનાનું હું આવી ગયો અને ખર્ચો કરી નાખ્યો છે. આ ભાઈ રહ્યો ને જો આવડો, આ આવડો આ રહ્યો ને જો આવડો, આ એને ખર્ચો કરાવ્યો. મારો કાંઈ વાંક નથી. જો જી ઘરે મારો વિડીયો જોતો ને એને કહી દઉં, મારો કાંઈ વાંક નથી. જી કંઈ કંઈ કર્યું નહીં, બધું આના કર્યું, આના ધંધા છે બધા. અને લઈ લીધું આવડું આ કેસરી કલરનું. તમને એવું લાગતું છે ને કચરા પેટીનું ડબલું, પણ એવું કાંઈ નથી મિત્રો. આ છે વેક્યુમ ક્લીનર. કેમ ગયો ઓલું
કચરા પેટીનું જ ડબલું છે, કચરો ભેગો કરે. આ કચરા પેટીનું ડબલું છે.
હા, એ વાત સાચી. એટલે કચરા પેટીનું ડબલું છે ને, આપણે જ આ આ કંપનીનું લીધું હોય.
બીતાલી
બે બીતાલી ક્યું ક્યાં લખ્યું? હા, આ રહ્યું બીતાલી.
બીતાલી
તો આ કંપનીનું આપણે લઈ લીધું છે વેક્યુમ ક્લીનર. કોંગ્રેચ્યુલેશન કહી દો મિત્રો આપને. ચાલો, કા હું કામ ભાઈ આ ખર ખર્ચો કે
કોઈ નો કહેતા. હા, કોઈ નો. મારું નામ તે લીધું એટલે મને કીજો ફોન કરીને, એક્સ્ટ્રા ફોન કરીને.
તો પૈસા કોને દીધા?
પૈસા ભલે તમે દો, પણ માર તો મારે ખાવાનો ઘરે જઈને.
આ આવડું મોટું એક વેક્યુમ ક્લીનર લઈ લીધું.
ઘરે જઈને માર તો મારે જ ખાવાનો ને.
તારા ઘરે જવાનું કે મારા ઘરે જવાનું?
ભલે ને તમારે ઘરે જાય બધું.
સારું, તો કાંઈ વાંધો નહીં મિત્રો. ચાલો હવે અહીંથી હવે સીધા જવું આપણે. આજ લેવા જ આવ્યા હતા આપણે સ્પેશિયલ. ચાલો તો કયો થેલો?
ના ના, થેલો લીધો.
એ ત્યાં હા મિત્રો, થેલો લીધો, થેલો નીચે પડ્યો. હવે હું તમને ઘરે જઈને દેખાડી. ચાલો
અનબોક્સિંગ આયો બાપા.
ગાઈસ, આપણે આવી ગયા ઘરે. ઘરે આપણે ઓલું વેક્યુમ ક્લીનર લીધું હતું, એ ઠેકાણે મૂકી દીધું. થોડુંક અત્યારે ચેન્જ કે ઓલું બધું કર્યું હતું, ટેસ્ટ કર્યું બધું ઘરે આવીને, બરાબર ટેસ્ટ કર્યું હતું, એ બધી ઓકે નીકળ્યું. અને હવે આપણે મૂકી દીધું ઘરે. અને બીજી વસ્તુ, મેન વસ્તુ જે આપણે લેવા ગયા હતા ને એ જો આવી રહ્યો આમાં છે. આપણે બેગ લેવા ગયા હતા, હું તમને બેગ બતાવું, ચાલો. સો ગાઈસ, હવે જો આપણે લીધું આ બેગ, બરાબર. આ બેગ બહુ ઝાઝો ખર્ચો આપણે કર્યો નથી, ખાલી ત્રણસો રૂપિયાનું આવ્યું છે. અને બેગ હું તમને દેખાડું જો આ ટાઈપનું કંઈક બેગ છે, બરાબર નીકળી જાય. આખે આખું મિત્રો રેગજીનનું આપણે લીધું છે. નજીક આવતા રહ્યો, બરાબર. લાવો મારી પાસે. જો આ ટાઈપનું કંઈક બેગ છે આપણે લીધું મિત્રો, એડીડાસનું બેગ. આ બેગ છે રેગજીનનું. એડીડાસ તો ઓરિજિનલ તો ન હોય મિત્રો, આપણી પાસે ત્રણસો રૂપિયાનું થોડું કે ઓરિજિનલ આવે. અને જો આને એક મોબાઈલ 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 સિવાય કંઈ ધંધો જ નથી. જ્યારે જોવો ત્યારે મોબાઈલ. તું એ જ હતી, તું દાંત કેનમાં વહી ગઈ, જો ભાગી ગઈ એક તો. તો આપણે આ ટાઈપનું એક બેગ લીધું છે મિત્રો, થોડુંક પ્રીમિયમ ક્વોલિટી આ વખતે લીધી છે. પહેલાં આપણે લઈએ લઈશી ને એના કરતાં થોડુંક સારું લીધું છે. અને ત્રણસો રૂપિયાનું બેગ આવ્યું મિત્રો. તો આપણે બેગ લઈ લીધું છે, વેક્યુમ ક્લીનરે લઈ લીધું છે. તો મિત્રો ગણપતિ બાપા માટે સ્પેશિયલ જો લા લાડવા બને બની રહ્યા છે, મોદક બની રહ્યા છે મિત્રો. મોદક મોદક જ કહેવાય હો,
એ મોદક નો કહેવાય આને.
સુરમાના લાડુ કહેવાય.
એ મોદક જ કહેવાય.
એક દી મગાવશે તું તારા ઉપર.
હા મિત્રો, મને કંઈક જાણવા મળ્યું. બોલો તો મોદક કેને કહેવાય? બોલો તો, એ બોલો.
હવે ન બોલતી મમ્મી.
જો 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 હવા નથી બોલતા જા.
ચણાનો લોટ હોય એના આપણે બનાવીએ ને, અને પાંચેય આંગળીઓથી જો આવી રીતે બનાવીએ ને એને મોદક કહેવાય.
ચા.
બરાબર છે,
ગણપતિ બાપાને ખૂબ જ પ્રિય છે.
મોદક.
હમ.